આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર છોટાઉદેપુરથી મળી રહ્યા છે. જિલ્લાની સમસ્યાનો ચિતાર આપતા જિલ્લાના આગેવાનો શૈક્ષણિક, વ્યાપાર અને આર્થિક તથા વાહન વ્યવહાર બાબતે પડતી મુશ્કેલીઓ અંગે આગેવાનો મૂંઝવણમાં મુકાયા છે. છોટાઉદેપુર જિલ્લામાં હાલ અત્યારે ભારે મુશ્કેલીનો સામનો પ્રજા કરી રહી છે. જિલ્લાનો ભારજ નદી ઉપરનો બ્રિજ તૂટી ગયો હોય ત્યારે ઓરસંગ બ્રિજ અને મેરિયા બ્રિજ તંત્ર દ્વારા બંધ કરવામાં આવ્યો છે, જેના કારણે અવરજવરમાં પ્રજાને ભારે તકલીફ પડી રહી છે. છોટાઉદેપુરના સ્થાનિક આગેવાનો મેદાને આવ્યા છે અને પોતાની સમસ્યા અને પ્રજાની સમસ્યા સામે લાવી રહ્યા છે. વિવિધ ક્ષેત્રે જોડાયેલા આગેવાનો રૂબરૂમાં પોતાની રજૂઆત કરી છે, સાથે જ નિરાકરણ આવે તેવી માંગ પણ કરી છે.
છોટાઉદેપુર જિલ્લામાં ભારે વરસાદથી જે પુલોનું ધોવાણ થયું છે, રોડ રસ્તાનું ધોવાણ થયું છે, એનાથી શૈક્ષણિક સંસ્થાઓમાં અવરજવર કરતા બાળકો ઉપર પણ વિપરીત અસર જોવા મળે છે અને શાળાઓમાં સંખ્યાનું પ્રમાણ પણ ઘટવા માંડ્યું છે. કારણ કે જિલ્લાની અંદર બે પુલ અવરજવર માટે બંધ કરવામાં આવ્યા છે, જ્યારે બીજા પુલ જર્જરિત અવસ્થામાં છે, જ્યાં વાહનોની અવરજવર કરવી પણ મુશ્કેલરૂપ છે. આવા સંજોગોમાં બાળકોને શિક્ષણ મેળવવા માટે છોટાઉદેપુર શહેર, જિલ્લા મથક અને બોડેલીમાં બે સાયન્સ સ્કૂલો આવેલી છે. ફક્ત જિલ્લામાં બે મોટી સાયન્સ સ્કૂલો હોવાને લીધે બાળકો આવા જર્જરિત અને બંધ થયેલા પુલો ઉપરથી અપડાઉન કરવું પડે છે, જે પણ એમને જીવના જોખમરૂપ છે. સાથે સાથે સંસ્થાઓના આ જે નુકસાન થઈ રહ્યું છે, બાળકોને નુકસાન થઈ રહ્યું છે, એના માટે જવાબદાર છે આ રેતી ખનન. જે રેતી ખનન થઈ રહ્યું છે, રેતીને લીધે જે પુલોના પાયા છે એ પાયા હચમચી ગયા છે અને પાયા હચમચી જવાને લીધે એ પુલો જર્જરિત અવસ્થામાં અને ભયજનક બની ગયા છે. તો આવા અનેક પુલો છે જેનું વહેલી તકે એનું રિપેરિંગ થવું જોઈએ. રોડ રસ્તા પણ બિલકુલ તૂટી ગયેલા છે. ડાયવર્ઝન જે આ તે સિથોલનું છે એ પણ તૂટી ગયેલું છે. તો આવા રસ્તાઓને લીધે, આવા પુલોને લીધે શિક્ષણ ઉપર વિપરીત અસર થયેલી છે, જેનું સરકારે ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે અને વહેલી તકે એનું રિપેરિંગ થાય અને બાળકોના હિતમાં, આદિવાસી બાળકોના હિતમાં, શિક્ષણના હિતમાં કાર્યરત થાય એ આ સરકારને મારી નમ્ર વિનંતી છે, અપીલ છે.
હાલમાં છોટાઉદેપુર જિલ્લામાં પુલો, રસ્તા એનો બહુ ખૂબ મોટો પ્રશ્ન ઊભો થયો છે.
ઉદયપુર જિલ્લાની વાત કરીએ તો ઉદયપુર જિલ્લાના લગભગ 8થી 10 પુલો જર્જરિત હાલતમાં થઈ ગયા છે અને આઉટ ઓફ ડેટ થઈ ગયા છે. એને તાત્કાલિક પહેલાં તો એ ચાલુ કરો, નહીં તો મધ્યપ્રદેશને જોડતો હાઈવે, નેશનલ હાઈવે બધા જ રસ્તો બંધ થઈ જશે. હાલ છોટાઉદેપુર જિલ્લાનો વિકાસ અટકી ગયો છે. અત્યારે પુલો બધા બંધ હોવાથી 2 પુલો બંધ છે હાલ તો બોડેલી જવા માટે, એટલે લોકોને ફરી ફરીને પૈસા વધારે વાપરવા પડે છે અને મોડું પહોંચાય છે બોર્ડર. આપણે તો સારું છે કે રેલવે ચાલુ છે, એટલે લગભગ અડધા ભાગના પ્રવાસીઓ હવે રેલવે દ્વારા પ્રવાસ કરે છે અને આશીર્વાદ, રેલવે આશીર્વાદ રૂપ થઈ ઉદયપુર માટે અને એમપી માટે. મૂળ તો પુલો વાંક કાઢવો જરૂરી છે, પણ સાથે સાથે ઓવરલોડ ટ્રકો ચાલે છે, 80-80 ટનની ટ્રકો ચાલે રેતીની, એ તદ્દન ગેરકાયદેસર ચાલે છે. પહેલાં પહેલું તો રેતીનું ખનન બંધ કરાવો, રેતીનો ટોટલ ધંધો બંધ કરાવવો જોઈએ આ સરકારે, અને એની પર એની આવકને જતી કરવી પડશે તો જ આ કામ થશે. મૂળ એમાં ભ્રષ્ટાચાર બી બહુ મહત્ત્વનો છે. સરકારી ઓફિસોમાંથી ભ્રષ્ટાચાર પુષ્કળ પ્રમાણમાં થાય છે અને એટલે જ આ રેતીનું ખનન થાય છે. અને રેતીના ખનન લીધે નદીની હાલત બી ખરાબ થઈ છે, પાણી બી ઓછું થઈ જાય છે અને એને લીધે નદી પર આવેલા પુલો એની ગુણવત્તા એકદમ ઘટી ગઈ છે અને અસરકારક રહી નથી. એટલે રેતી માફિયાઓ રેલવે પુલનું બી કોઈ ધ્યાનમાં લેતા નથી અને રેતી ખનન કરે છે. તે ઉપરાંત રોડ પહેલાં 20 ટનની ઉપરના કેપેસિટીવાળા રોડ બનતા નહોતા અને રોડનો વાંક નથી. પહેલાં તો રોડ એક તો ઓછી નીચી કિંમતના ટેન્ડરો પાસ કરીને કરે છે, એટલે એ પણ નહીં હોવું જોઈએ. રોડની મૂળ કિંમત જે થાય એ પ્રમાણે ટેન્ડર પાસ કરો તો રોડની ગુણવત્તા જળવાઈ રહે. એટલે રોડ એ રીતે બનાવવો જોઈએ. અને હવે વધારે ટનની કેપેસિટીવાળા રોડની એ રીતે કામગીરી થવી જોઈએ રોડની, જેથી રોડ ટકી શકે. અને પહેલાં પહેલું રેતી ખનન બંધ કરાવવું એ બહુ જ જરૂરી છે. અને આરટીઓને કે આ ઓવરલોડ ગાડીઓને સખતમાં સખત દંડ થવો જોઈએ.
હાલમાં છોટાઉદેપુર જિલ્લામાં ભારત નદી તેમજ ઓરસંગ નદીના જે બ્રિજ ભારદારી વાહનો માટે જે બંધ કરવામાં આવ્યા છે, તેના લીધે અમારે છોટાઉદેપુર જિલ્લાના તાલુકા મથકે આવેલા ડોલોમાઇટ ઉદ્યોગ પડી ભાંગ્યો છે, કારણ કે 70 કિલોમીટર ફરીને ટ્રાન્સપોર્ટિંગને આવવું પડે છે ને પ્રોસેસિંગ યુનિટનો જો માલ નહીં જાય તો અમારા ડોલોમાઇટ માઇન્સોનો પણ માલ યુનિટોમાં નહીં જાય. પરિણામે રોજગારી ટોટલી ઠપ થઈ જશે. સરકારશ્રીને અમારે એટલી વિનંતી કે જ્યાં સુધી ભારત નદીનો બ્રિજ ના બને ત્યાં સુધી ઓલ વેધર બ્રિજ તાત્કાલિક ધોરણે બનાવી આપે, જેથી ભારદારી વાહનો અને ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ ધમધમે. એના હિસાબે છોટાઉદેપુરના યુનિટો અને માઇનિંગ ઉદ્યોગને પણ પ્રોત્સાહન મળી રહેશે અને એની સાથે સંકળાયેલા હજારો મજૂરોની રોજગારી જળવાઈ રહેશે. એટલે સરકારશ્રીને અમારે વિનંતી છે કે જ્યાં સુધી ટેન્ડરિંગનું કામ ને બ્રિજનું કામ ના પતે ત્યાં સુધી ઓલ વેધર બ્રિજનું કામગીરી સત્વરે ચાલુ કરે એવી અમારી માંગણી છે અને લાગણી છે.
મારું નામ રમાકાંત કાંતિભાઈ ધોબી છે. હું છોટાઉદેપુર માઇન્સ એન્ડ મિનરલ્સ મર્ચન્ટ એસોસિએશનના મહામંત્રી છું અને Gujarat લઘુ ઉદ્યોગ ભારતી છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ છું. હવે સરકારશ્રીને ખાલી અમારી એટલી જ રજૂઆત કરવી છે કે જે હાલ બ્રિજોના બ્રેકિંગ થાય છે, તૂટી જાય છે, એના માટે જો પહેલેથી એની સારવાર લીધી હોત કે એનું કોઈ બી એન્જિનિયરોને કે કોઈને પણ બોલાવીને, તો આજે આ નોબત આવતી નહીં. અને જે રસ્તા પણ બને છે તે પહેલાંના જે જમાનામાં 15 ટન કે 12 ટનનું પાસિંગ હતું, અત્યારે 30-35 ટન ઉપરનું પાસિંગ હોય છે. એ મુજબ રસ્તા જો બને તો રસ્તા બી ઓછા ધોવાય અને પબ્લિકને માર ઓછો પડે. અમારે અહીંયાથી પાવડર જે માઇન્સ ઉપરથી પથ્થર લાવીને પાવડર બનાવીએ છીએ એ અમારે ઓલ ઓવર ઇન્ડિયામાં મોકલવાનો હોય છે. અત્યારે એવી પોઝિશન થઈ ગઈ છે કે અહીંયાથી બરોડાથી જે ગાડીઓ આવતી હોય એને 70 કિલોમીટર ફરીને આવવું પડે છે. હવે 70 કિલોમીટર ફરે એટલે પાર્ટીને માલ મોંઘો પડે છે, ભાડું વધી જાય છે. તો આપણો ધંધો, Gujarat નો ધંધો એમપી અને મહારાષ્ટ્રમાં જાય એવું અમને દેખાઈ રહ્યું છે અને અત્યારે 50% તો ધંધો જતો રહ્યો છે. માટે સરકારશ્રીને નિવેદન છે કે જેટલા બી જર્જરિત પુલો છે એનું વર્ષે બે વર્ષે નિરીક્ષણ કરીને જે પણ કંઈ કામ કરવું હોય તો એ કરાવીને પુલને સાચવી રાખે તો વધારે સારું કહેવાશે. આપશ્રીને તો ખબર જ છે કે ભાઈ, આ છોટાઉદેપુરની આજુબાજુમાં રજવાડાના ટાઈમના પુલો બનેલા છે, પણ રેતી ખનનથી આમાં ઘણું બધું નુકસાન થયું છે અને આ બી ના થાય તો સરકારશ્રી આના માટે ધ્યાન આપે. બીજું, સરકારશ્રીને અમારી એક વિનંતી છે, છોટાઉદેપુર મિનરલ મર્ચન્ટ એસોસિએશન અને Gujarat લઘુ ઉદ્યોગ ભારતીને, અત્યારે સરકારશ્રી આપણા લઘુ ઉદ્યોગને પ્રોત્સાહન આપવા માટે આગળ ઘણું બધું કરી રહી છે. પરંતુ અમારે ત્યાં એક વસ્તુ એવી છે કે જ્યારે માઇન્સ પરથી માલ આવે છે તો અમે રોયલ્ટી સાથે લઈને આવે છે અને અમારે જ્યારે માલ મોકલવાનો હોય તો પાછી ફરી રોયલ્ટી સરકારશ્રીને બતાવવાની, કાઢવાની, લેવાનું, એમાં બી અમે મંજૂર છે. પણ અત્યારે Gujarat માં એવું છે કે ખાલી છોટાઉદેપુર માટે જ આ વસ્તુ છે, નથી વાઘોડિયામાં, નથી બરોડામાં, નથી પાલનપુરમાં કે અંબાજીમાં. તો Gujarat માં એક જ કાયદાના બે નિયમો કેવી રીતે બની શકે? તો આના માટે પણ ઘટતું કરે એવી અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે.
છોટાઉદેપુર જિલ્લામાં ભારજ નદીનો બ્રિજ તૂટી જવાના કારણે જે ગાડીઓને આવવા જવાની ઘણી બધી તકલીફો પડે છે. જે ડાયવર્ઝન બનાવ્યું હતું એ પણ તૂટી ગયું છે. એના કારણે ટ્રકોવાળાને સીધું બોડેલીથી કવાંટ અને કવાંટથી છોટાઉદેપુર આવવું પડે છે. 65થી 70 કિલોમીટરનો ફરક પડે છે અને એમાં ડીઝલ અને મેન્ટેનન્સ બહુ વધારે આવવાથી ગાડીઓવાળાને ઘણું બધું નુકસાન થાય છે. અમારે સરકારને એટલી જ વિનંતી કે આ ભારત બ્રિજ ઉપર નવો બ્રિજ સારો ક્વોલિટીનો બને અને ડાયવર્ઝન હમણાં તાત્કાલિક સારું બનાવી આપે તો અમારે ટ્રકોને આવવા જવાની મુશ્કેલીઓ બંધ થાય. એના કારણે ગાડીઓ ટ્રકોવાળાને ઘણી બધી મુશ્કેલીઓ પડે છે, મેન્ટેનન્સ આવે છે, ડીઝલનો ભાર વધે છે અને ઘણા ગાડીઓવાળાને તો ટાયરો બી ફાટી ગયા છે. રંગલી ચોકડીવાળો રસ્તો સારો ન હોવાને લીધે અને ત્યાંથી આ ઓરસંગ બ્રિજ બંધ કરી દેવાથી કવાંટનો આખો મોટો ફેરો પડે છે અમારે. એટલે બહારથી આવતી ગાડીઓવાળાનો બી આવવાનું બંધ કરી દીધું. ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ મંદી ગતિએ ચાલે છે અત્યારે અને છોટાઉદેપુરમાં અત્યારે મંદીનો માહોલ છે, તો ઘણી બધી ગાડીઓવાળા બહારથી આવવાવાળા બધા છોટાઉદેપુર આવતા નથી. અને બધા જ બ્રિજો જે ઓરસંગ નદીના બ્રિજો છે અત્યારે એ બી બધા એમની વેલિડિટી પૂરી થઈ ગઈ છે. ઘણા તો 100 વર્ષ ઉપર બ્રિજ થઈ ગયા છે, તો એનું બી મેન્ટેનન્સ કરી અને ભારદારી વાહનોને વ્યવસ્થિત ચાલુ થાય અને બીજો અગાઉ આવા બનાવો ના બને, જે બ્રિજ તૂટવાના બનાવો બને છે. સરકારને અમારે એટલી જ વિનંતી છે કે આ બ્રિજોની ચકાસણી થાય, સારું મટીરિયલ વાપરીને સારા બ્રિજ બને, સારું ગરનાળા બને એવી અમારી વિનંતી છે.